હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારું મારી બ્લોગ ચેનલ પિન્ટુ ગામડે વ્લોગમાં. બરાબર છે દોસ્તો, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે, બરાબર. તો વ્લોગ કન્ટિન્યુ તમે જોજો, બરાબર. હવાર થઈ ગઈ, હવારમાં ઉઠીને નહીં ધોઈને દૂધ હાલીને ગાય બાય દોડાઈને દૂધ હાલીને પાછો આવ્યો ખેતરમાં, કારણ કે આવવાનું હતું પાણી. તો ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું. તો તમને બતાવી દઉં, ઘઉંમાં પાણી ચાલુ થઈ ગયું. જો જુઓ, પાણી જોરદાર આવી રહ્યું છે હવાર હવારમાં. આપણે પાછા એમાં પગ પગ પલાળવા છીએ, જોઈ શકો છો તમે. હવારમાં ચેન્નઈ ઉઠ્યો તો તારે અબી પાણી ચાલુ કરાયું, જોયું ને? હા, કમ્પ્લીટ નવ વાગે પાણી ચાલુ થયું, બરાબર. હવે દોરું કરી નાખ્યું પાછું. આપણે બોરો છે, પેલી વખત જે અખતરો કર્યો તેવો કરવો છે. આઈફોન કેવો પાણીમાં ડુબાડ્યો હતો. આ પાછળ દેખાય છે તમાકુ, અને કઈ તમાકુ કહેવાય, કઈ કહેવાય, ગોરધન ત્રેપન, ગોરધન ત્રેપન તમાકુ કહેવાય. આ છે આપણા ઘઉં, બરાબર. આગળ દેખાય પેલું એ છે આપણે ફેક્ટરી મશીન કરીને આ બધું છે, બરાબર. દોસ્તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહો, આવું તમને બતાવ ઘઉં. એ દેખો ગાઈસ, ઘઉંમાં પાણી વરી રહ્યું છે. બીજા ઘઉંમાં તો આ લોકો તો પાણી વારી લીધું. જો ઇસે બગલા કહેતે હૈ, દેખો પેલું ગાય નહીં, બગલું આવે ને જાય રે, બગલું છોડ્યો ને લઈ જાય રે. ઓહો, ये तो मेरा ચપ્પલ હે, પેરાગોન, પેરાગોન ચંપલ. તમને દેખાતો હશે આ બગલા છે એવું કરાજો. દોસ્તો તમને એક વસ્તુ બતાવજો, પેલી હોમે દેખાય ને એ બોયડી છે, બરાબર. એ બોયડીએ તમને લઈ જાઉં, બરાબર. અને બોરા ચેવા હે એવું તમને બતાવું. ઓકે, તમે જોયું ને પેલી બોયડી, હું તમને બોયડીએ લઈ જાઉં. ચલો હું તમને બોયડીએ લઈ જાઉં છું, ત્યાં સુધી વ્લોગમાં જ બન્યા રહો. હું તમને બોયડીએ લઈ જઈને વ્લોગ ચાલ તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, કારણ કે ઘણા લોકોને બોરા બોયડી શું છે ખબર જ નહીં હોય, બોરા કોને કહે ખબર નહીં હોય. તો હું તમને બોરા બતાવું, બરાબર. અને શું તમે ખાધા હશે કોમેન્ટ કરજો, બરાબર.
હું તમને બોરા બતાવું. એ તો ગજબ બેઇજ્જતી છે. શહેરવાળાને તો ખબર નહીં હોય કોને બોરા કહેવાય, એ તો પેલા માર્કેટમાં મળે ને એ જ ખબર પડે. આ બોરા હું તમને બતાવું. જો આવી ગયા છે આપણે બોરાના લોકેશન ઉપર. પહેલાં બોયડી નહીં બતાવ, પહેલાં તમને બતાવ આ બોરા ખાટા હશે કે મીઠા હશે. હું પહેલાં ચાખી જોઉં પછી તમને બતાવું. મસ્ત છે, મીઠા એકદમ. દોસ્તો આ બોયડી બતાવો, જો છે ને બોરા એકદમ. આ ટોમેટી છે, આ બોરું છે, બોરું. આવીને આવી બીજી લાઈનમાં છે ને ત્રણ ચાર બોયડીઓ છે જો. હમ આ ઝાટકો મશીન, હા આ ઝાટકો મેલેલો, ઝાટકો ચાલુ છે એટલે ઉપરવાળા લેવા પડે બોરા, નહીં તો ઝાટકો લાગી જાય. હમ કોટો વાગી ગયો. દોસ્તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહો, હું થોડા બોરા વેન લઉં. ઓકે મળીએ. ફાઇનલી ગાઈસ આપણે બોરા આટલા બધા તોડી દીધા છે, આટલા બહુ નહીં ખાવાના, બરાબર, ઉધરસ થઈ જાય, બરાબર. એટલે હવે જઈશું પાછા આપણા પાણી પર. જો પાણી આટલા આવી ગયું છે ને એટલે પાછું એને બંધ કરાવવું પડશે, બરાબર. પેલા હું પાછળ જોતા આવું ત્યાં સુધી. તમે કોઈ દાડો આવું ઢારિયાનું પાણી પીધેલું? જો દરેક જો આ પાણી બહુ જ મીઠું હોય, તમારા ફ્રીજના પાણી કરતાં તો આ પાણી બહુ સારું. હવે ગાઈસ હવે પાણી આપણે બંધ કરાવવાનું છે, બરાબર. એટલે હવે આપણે આ બ્લોગને આગળ થોડો ઘણો એટલે મતલબ એન્ડ જ કરી દઈશું, બરાબર. એટલે પાણી વાળી લીધું, બોરાઈ ખાઈ લીધા, બરાબર. હવે જઈશું ઘેર, કંઈ ખાઈશું, બરાબર. એટલે બ્લોગને આપણે અહીંયા કરીશું એન્ડ, બરાબર. બધાને અને જો આ બ્લોગ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર. મારી બીજી ચેનલ ગુજ્જુ ગામડિયા છે, બરાબર, એ પણ સબસ્ક્રાઈબ ના કરે તો કરી આવજો, બરાબર. અને આ બ્લોગ ચેનલ છે મારી, બરાબર, તો એને પણ સપોર્ટ કરજો. ઓકે, બધાને જય માતાજી.